નગરપાલિકા, નગરપાલિકા.
જાડેજા મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. આજે ઉનાળામાં કાળઝાળ ગરમી પડતી હોય, 40-40 ડિગ્રીએ જ્યારે તાપમાન પહોંચી જતું હોય ત્યારે અમુક વિસ્તારોમાં પાણીનો પ્રશ્ન છે, એ અંગે રજૂઆત કરવા આવ્યો છે. આપ કયા વિસ્તારમાંથી આવ્યા છો અને આપનું નામ જણાવો.
હું અત્યારે લાયન્સનગર વિસ્તારમાંથી આવું છું અને મારું નામ છે મીઠાભાઈ કરશનભાઈ ધંધુકિયા, બરાબર. હું અહીંયા રહીશ છું.
હા, આપનો પ્રશ્ન શું છે ને કેવી રીતે પાણીનો પ્રશ્ન?
આ છેલ્લા એક મહિનાથી લાયન્સનગરમાં આજે પીવાનું પાણી આવતું નથી, બરાબર. આ અગાઉ પણ અમે રેલી કરીને આયોજન કરીને પણ આ બધું કરેલું, હજી સુધી પાણીનો પ્રશ્ન મારો હલ થયેલ નથી, બરાબર. છેલ્લા 20 દિવસથી પાણી હાલમાં આવતું નથી લાયન્સનગરમાં. અનેક વાર રજૂઆત કરવા છતાં આ જે નફટ મોરબી નગરપાલિકા છે એના કાનમાં કાંઈ બેહતું નથી અને છેલ્લા મહિનાથી અમારે અડધી કલાકમાં પાણી આવતું નથી.
પાણી ન આવતા કેવા પ્રશ્નો સર્જાય?
સાહેબ, પાણી ન આવતા અમારે પીવાનું પાણી નથી. અમારે નાના નાના બાળકો છે, આવી ગરમીમાં બાળકો હેરાન થાય છે, બરાબર. તમે અમારા ઘરે આવી જોઈ લો, અમારા ટાંકામાં એક ડોલ પાણી નીકળે ને તો તમે અમને કહેજો, બરાબર. અમારા લાસનગરમાં એટલી તકલીફ છે પાણીની, એક પાણીનો પ્રશ્ન નહીં, અમારે ગટર નથી, અમારે તમે જો રોડ નથી, બરાબર. ચોમાસાની અંદર આ બધા મતવાળા ભાજપવાળા, ભાજપના કાર્યકર્તાઓ ભાજપના મત લેવા માટે ઉમરા ઉમરા લગી આવી જાય છે. અત્યારે અમે પાણી વગરના તરવડી છીએ સાહેબ, તો હજી કોઈ અમારો પ્રશ્ન સાંભળતું નથી.
જી, તંત્ર શું જવાબ આપે?
તંત્ર કોઈ જવાબ જ નથી આપતું, કાંઈ જવાબ નથી આપતું. તંત્ર બહાર નઠારું થઈને બેસી ગયું છે. જવાબ તંત્ર નઠારું થઈને બેસી ગયું છે, જવાબ નથી આપતું. એને વોટ જોતો હોય ને તો ઘરના મોકા સુધી.
પાણી તો આપવું જોઈએ ને. આ 4-4 મહિના થયા પાણી ઠામવું નથી આવતું.
પાણી
તમને ખબર પડે છે?
નહીં જોતા હોય ઈ એક દી પાણી વહીનાના રે જો ખબર પડે.
આ બધાને ખબર પડે તો પાણી વગર રહ્યો તો છોકરા નાના બચારા ક્યાં જાય પાણી વગરના?
પાણી નથી અમારે.
ગટરના પાણી પાવા, ખારા પાણી પાવા. અત્યારે બોરના પાણી પાણી
બોરના પાણી, બોરનું પાણી પીએ ન એટલે
રાતાના બાટલા મંગાવી છે.
જી, તો તમે જોઈ શકો છો કે પાણીના પ્રશ્નને લઈને ખૂબ જ જે પરેશાની સર્જાય છે, મુશ્કેલી સર્જાય છે, એમની આંખોમાં જે વેદના છે તમે જોઈ શકો છો. તો આવી રીતે જે પાણી છે એ તંત્ર દ્વારા જે અરજી કરવા માટે આજે અહીંયા આવ્યા હતા.